નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પાલસર ગામે પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત થતા બાળકોને અભ્યાસ માટે આપવામાં આવેલ ટેબલ પણ ધૂળ ખાઈ રહ્યા છે. જ્યારે આદિવાસી વિસ્તારમાં જીવના જોખમે શિક્ષકો બાળકોને જર્જરિત ઓરડામાં અભ્યાસ કરાવે છે. છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી તાલુકાના પાલસર ગામે ત્રણ જેટલા પ્રાથમિક શાળાના ઓરડા બનાવેલ છે. આ તમામ ઓરડા જર્જરિત છે, જ્યારે કમ્પાઉન્ડમાં આવેલ એક ઓરડાની દિવાલ પણ પડી ગયેલી છે. સાથે જે શાળાના ઓરડામાં ધોરણ 1થી 5માં 35થી વધુ બાળકો અભ્યાસ કરે છે, તેઓને બે ઓરડામાં બેસાડવામાં આવે છે, જેમાં એક ઓરડો પતરાવાળો છે, તેની છતના લાકડા સડી ગયેલા છે. તાર બાંધીને લાકડાને બાંધવામાં આવેલ છે. જ્યારે બાળકોને બેસાડવામાં આવે છે તે ઓરડામાં જર્જરિત છે અને ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિમાં છે. તંત્ર દ્વારા આ ઓરડાઓનું સર્વે કરી દેવામાં આવ્યું છે અને ઓરડા જર્જરિત છે તેવો રિપોર્ટ પણ કરી દેવામાં આવ્યો છે. હાલ તો બાળકોને જર્જરિત રૂમોમાં બેસાડવામાં આવે છે. જ્યારે ત્રીજો ઓરડો છે તે કમ્પાઉન્ડમાં આવેલો છે, તે ઓરડાની દિવાલ ધરાશાયી થઈ ગઈ છે. આ ઓરડો બાળકો કમ્પાઉન્ડમાં રમતા હોય અને ધરાશાયી થાય તો બાળકો દબાઈ જાય તેમ છે. જ્યારે બાળકોને ભણવા માટે ટેબલ આપવામાં આવેલા છે તે ટેબલ ધૂળ ખાઈ રહ્યા છે. બાળકોને ટેબલ ઉપર શિક્ષણ કાર્ય મેળવવા માટે આપવામાં આવતા નથી. જ્યારે શાળાના શિક્ષકના જણાવ્યા મુજબ ટેબલો ઉપર શિક્ષણ કાર્ય કરાવવા માટે મુશ્કેલી પડે છે.
શાળા ગામ પાલસરની છે કહેવાય અને પરિસ્થિતિ આ ત્રણ ઓરડા છે, ત્રણે ત્રણ ઓરડા જર્જરિત છે. પાછળનો ઓરડો તો બિલકુલ જર્જરિત છે અને છોકરાઓ જીવની જોખમમાં જ ભણે છે કે અને શિક્ષકો જે છે એ બધા રજૂઆત કરી જ છે કે પણ એનું કંઈ અત્યાર સુધી કંઈ રિઝલ્ટ મળ્યું નથી કે અને જેમ બને તેમ જલ્દી બને સ્કૂલ એવી માંગણી છે કે આ ગામ લોકોની.
બારી નથી, પંખા
બારી નથી, લાઇટની સુવિધા છે પણ પંખાની સુવિધા છે નહીં, બધે ગળે જ છે કહેવાય. સંડાસ બાથરૂમ એ એવું જ છે, બધું એવું છે મતલબ.
સરકારશ્રીને શું કહેવા માંગો તમે?
આ સારી સ્કૂલ જોઈએ અને જો આ આવી જોખમમાં ભણે છે, કાલે ઉઠીને કંઈ પ્રશ્ન બને છે એ સરકારની જવાબદારી રહેશે.
અને બાળકો એવી સ્કૂલમાં ભણે છે કે બાળકોની જવાબદારી કોણ લે એની પણ પરિસ્થિતિ છે કહેવાય હાલમાં.
શાળાની સ્થિતિ કેવી છે? શાળા કેવી છે?
શાળાની સ્થિતિ તો જર્જરિત જ છે, પાણી પડે છે. સાહેબે રજૂઆત કરવા છતાં કોઈ આજ લગી કંઈ કાર્યવાહી કરી જ નથી કહેવાય.
સરકાર પાસે શું માંગણી છે તમારી?
સરકાર પાસે સ્કૂલની જ માગણી છે બીજી.
જ્યારે બે રૂમ અને બે શિક્ષક અલગ અલગ અભ્યાસ કરાવતા હોય ત્યારે પૂરેપૂરી જગ્યા બાળકોને મળે છે, પરંતુ શિક્ષણ કાર્યમાં ટેબલ આપવામાં આવતા નથી. નસવાડી તાલુકાના પાલસર ખાતે આવેલી શાળાના ઓરડા તંત્ર બનાવતું નથી અને હાલ બાળકો જીવના જોખમે અભ્યાસ તો કરી રહ્યા છે, પરંતુ ઓરડા ધરાશાયી થાય તો મોટી જાનહાનિ થઈ શકે તેમ છે. આદિવાસી વિસ્તારમાં વર્ષોથી જર્જરિત ઓરડા હોવા છતાંય શિક્ષણ વિભાગ વર્ષો સુધી કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતું હોય તેમ લાગી રહ્યું છે. ગામે ગામ ઓરડા જર્જરિત થઈ ગયા છે. સરકાર એક સાથે ઓરડા બનાવવાની ગ્રાન્ટ ફાળવી શકતી નથી. અનેક ગામોમાં આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આદિવાસી વિસ્તારના બાળકોને પાયાનું શિક્ષણ એટલે પ્રાથમિક શિક્ષણ કહેવામાં આવે છે.
તેની સુવિધા તંત્ર આપી શકતું નથી, તેનો આ વરવો નમૂનો છે.
શાળા બહુ જ જૂની છે અને આ જે સ્લેબ છે ને એ તૈયાર મૂકવામાં આવેલો છે, જેથી ગમે ત્યારે દુર્ઘટના થવાની શક્યતા છે. ને છતાં પણ અમારે ભણાવવું પડે, કારણ કે બધા જ ઓરડામાં પાણી પણ પડે છે, બધા જ ઓરડા જર્જરિત છે, પણ અમારે બીજી કોઈ વ્યવસ્થા નથી એટલે અમારે અહીંયા ભણાવવું પડે છે. બહુ જ, હા, બહુ જોખમ છે. કેટલા બધા 1થી 5ના 37 બાળકો આવે છે અને સ્કૂલનું જોખમ તો બહુ જ છે, કારણ કે વરસાદમાં પાણી પડે ત્યારે પણ અમારે બહાર કે અંદર નથી બેસાડતું, બહાર ઓટલા પર બેસીને પણ ભણાવવું પડે છે.
બેન, આ વાયરિંગ બી જર્જરિત છે.
હા, વાયરિંગ પણ જર્જરિત છે એટલે એની પણ અમને બીક લાગે છે. ઉપર પંખો પણ લટકાવે એવી સ્થિતિ નથી, શૌચાલય પણ નથી.
શૌચાલય?
સરકારશ્રીને માગણી કરવામાં આવી છે ઘણી વખત, મંજૂર પણ થઈ ગઈ છે, છતાં સ્કૂલ હજુ શાળા તૈયાર નથી થઈ.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.